નમસ્કાર જે તિજરના ડિજિટલ પ્લેટફોર્મ પર હું આપનો મિત્ર વિજય છે વાર આપનું હાર્દિક સ્વાગત કરું છું સમાજની વાત કરીએ તો અમે મેં અગાઉ કીધું એ પ્રમાણે કે કોંગ્રેસ પાર્ટી ક્યારે સત્તા માટે લડી જ નથી એ પોતે ન્યાય ના પડે અન્યાય થયો હોય કે ન્યાયના હિતમાં અને અમારી જે વિચારધારા છે અમે સત્તા વગર રહી શકીએ પણ કે કોઈને અન્યાય થતો હોય કે કોઈ

અને યંગ જનરેશનને સૌથી વધારે એની અંદર પ્રોત્સાહન આપીને નવા પ્રમુખો બનાવવામાં આવ્યા છે એટલે હવે ફાઇટ જે કરવાના થાય એ રેસના ઘોડા હોય લગ્નના ઘોડા હોય નિવૃત્ત ક્યાંક થવાના હોય ક્યાંક સલાહકાર તરીકે એમની સલાહ લેવાની હોય એટલે આ તમામ

આ જે અહિયા ગુજરાત